Ksira Formwear ફરીથી સ્પોર્ટ્સ બ્રાની અંદર જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયું છે. જે પણ કોઈ દીદી જીમ કરે છે, યોગા કરે છે કે એરોબિક્સ કરે છે, એની માટે સ્પેશિયલ આપણે સેગમેન્ટ લાવ્યા છીએ. ત્રણે ત્રણ કલર આપણે ડિસ્પ્લે કર્યા છે અને એક કલર આપણે ઓપન કરીને જોશું કે સેગમેન્ટની વાત કરીએ તો આ રીતનું કંઈક જબરજસ્ત પેડેડ લુકમાં સેગમેન્ટ રહેવાનું છે. બેક સાઈડની વાત કરીએ તો બેક સાઈડ પણ તમને આવી રીતે ક્રોસમાં બેલ્ટ આપેલો છે, પણ મેઇન વસ્તુ કે આની અંદર તમને ચેન આપેલી છે કે જે ચેનને આપણે આવી રીતે ઓપન પણ કરી શકીએ છીએ. સાથે અંદરની સાઈડ તમને હૂક આપેલું છે કે હૂક પણ તમે ક્લિપ એને આરામથી બંધ કરી શકો છો. અને સાથે નીચેના કમરના બેલ્ટની વાત કરીએ તો કમરનો બેલ્ટ તમને આવી રીતે ઓપન આપેલો છે કે તમારે નાનો મોટો કરવો છે તો તમારા બોડી ફિટિંગ પ્રમાણે તમે એને એડજસ્ટ કરી શકો છો. અને સાથે આ બ્રાની વાત કરીએ તો શોલ્ડર બેલ્ટ પણ તમને તમારા એડજસ્ટ માટે આપેલો છે કે તમારે જે રીતે એને નાનો મોટો કરવો છે તો બંને બેલ્ટ તમે તમારા એકોર્ડિંગ એને નાનો મોટો કરી શકો છો. સાથે બેક સાઈડથી તમારે આની પેટર્ન ચેન્જ કરવી છે તો બેક સાઈડથી તમે એની પેટર્ન ચેન્જ કરી શકો છો. જે કોઈ બહેનો સ્પોર્ટ્સમાં જાય છે, ફટાફટથી ફટાફટ આ વિડીયો એને શેર કરી દો. અને જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ અમારી બંને આપેલી છે. ડેઇલી વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા.